નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. ધો10 અને ધો12ના વિદ્યાર્થીઓ માટે એક સારા સમાચાર છે કે બોર્ડ રિઝલ્ટ માટે ચૂંટણી પંચે પરીક્ષા સમિતિની બેઠક યોજવા માટે મંજૂરી આપી દીધી છે. ધો10 અને ધો12ની બોર્ડ પરીક્ષામાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓની સુનાવણીને લઈને મળતી પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે ગુજરાત શિક્ષણ બોર્ડ ચૂંટણી પંચની મંજૂરી માંગી હતી, જે ચૂંટણી પંચે મંજૂરી આપી દીધી છે. જો કે બોર્ડ દ્વારા હવે ક્યારે પરીક્ષા સમિતિની બેઠક બોલાવાશે તે નક્કી નથી અને બોર્ડના પરિણામો ગુજરાતમાં મતદાન બાદ જ જાહેર થાય તેવી શક્યતા છે. એટલે 7 મે આ જેવું મતદાન પદ પૂરું થાય એટલે 8 મે લગભગ રિઝલ્ટ જાહેર થઈ જશે. હાલ વિદ્યાર્થીઓ, વાલીઓ કાગડોળે પરિણામની રાહ જોઈને બેઠા છે, ત્યારે જો પરિણામની જાહેર થાય તો લોકો પ્રવાસના આયોજન કરે અને મતદાન ઘટે તેવો શું સરકારને ડર લાગે છે? મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સહિતના કેટલાક રાજ્યોએ બોર્ડ રિઝલ્ટ જાહેર કરી દીધા છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં લેવાયેલી ધો10 અને 12ની મુખ્ય જાહેર બોર્ડ પરીક્ષામાં ઉત્તરવહી તપાસવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ડેટા એન્ટ્રીથી માંડી ઓડિટિંગ સહિતની પરિણામની તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે, પરંતુ ગુજરાત બોર્ડ પરિણામ જાહેર કરવાને લઈને મોટી મૂંઝવણમાં મુકાઈ છે. સરકારને મંજૂરી રાહ જોવાની રહી છે, પરંતુ મળતી માહિતી મુજબ હવે ગુજરાતમાં મતદાન પૂરું થયા બાદ જ પરિણામ જાહેર થાય તેવી શક્યતા છે. જોકે ચૂંટણી વચ્ચે પણ ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને મધ્યપ્રદેશ સહિતના કેટલાક રાજ્યોએ બોર્ડના રિઝલ્ટ જાહેર કરી દીધા છે. ખાલી ગુજરાત સરકારનું હવે બાકી છે. જ્યારે કેટલાક રાજ્યો દ્વારા એપ્રિલ અંત સુધીમાં બોર્ડ રિઝલ્ટ જાહેર કરવામાં આવનાર છે, તો પછી ગુજરાત સરકાર ધો10 12ના રિઝલ્ટ જાહેર કરવામાં કેમ રાહ જોવાની રહી છે? આ વર્ષે તો ગુજરાત બોર્ડ દ્વારા બોર્ડ પરિણામ વહેલા જાહેર કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ધો12 સાયન્સનું રિઝલ્ટ 20 એપ્રિલની આસપાસ જાહેર થઈ જાય તેવી શક્યતા હતી, પરંતુ હવે ચૂંટણી પહેલાં 12 સાયન્સનું રિઝલ્ટ પણ જાહેર થાય તેવી શક્યતા લાગતી નથી. તે દરમિયાન ગુજરાત બોર્ડ ગેરરીતિના કેસોને લઈને સુનાવણી માટે પરીક્ષા સમિતિની બેઠક યોજવા માટે ચૂંટણી પંચની મંજૂરી માંગી હતી. મહત્વનું છે કે પરીક્ષા સમિતિમાં ઓફિશિયલ મેમ્બર અને નોન ઓફિશિયલ મેમ્બર હોય, એટલે કે હોદ્દાની રૂએ ન હોય તેવા ચૂંટણી પ્રક્રિયાના આવતા મેમ્બરો સાથે બેઠકો બોલાવવી કે નહીં તે મુદ્દે પણ મૂંઝવણ હોવાથી મંજૂરી મંગાઈ હતી. હાલ તો ચૂંટણી પંચે બોર્ડની બેઠક બોલાવવા મંજૂરી આપી દીધી છે અને રિઝલ્ટ ક્યારે જાહેર કરવું તેનું હજી નક્કી નથી. લગભગ 8 એપ્રિલે રિઝલ્ટ આવશે. જેવું મતદાન ચૂંટણી પતી જશે પછી જ રિઝલ્ટ આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. તેથી આ વીડિયો તમારા દરેક દસમાના અને બારમાના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો. Thank you.